Audio Jungle.
હાલો તો બધાને હર હર મહાદેવ. તો આજે આપણે મગફળીમાં જીવામૃતનો છંટકાવ કરવાનો છે. તો આપણે ચાલો પહેલાં તો જીવામૃત કાઢી લઈએ આપણે બેગમાંથી, જે આપણે તૈયાર કર્યું છે. તો હાલો, તો આ છે આપણે જીવામૃત બનાવવાનું બેગ, જેમાં અત્યારે આપણે જીવામૃત બનીને થઈ ગયું છે તૈયાર. તો હાલો આપણે જીવામૃત થોડુંક કાઢી લઈએ મગફળીમાં છાંટવા માટે. તો આ છે આપણું જીવામૃત. તો હવે આપણે જીવામૃતને પંપમાં નાખી દઈએ. તો આપણે અત્યારે પહોંચી ગયા છે આપણા મગફળીના ખેતરમાં. તમે જોઈ શકો આપણી મગફળી. આમાં આપણે અત્યારે છંટકાવ કરવાનો છે જીવામૃતનો. તો હાલો આપણે છંટકાવ કરવાનું શરૂ કરીએ. તો અત્યારે છે આપણે આ બીજી વખત મગફળીમાં જીવામૃતનો પટ, જે આપણે પહેલાં સાતમ આઠમ પહેલાં પિયત સાથે આપેલું હતું, જે વરસાદ ખેંચાણો હતો એટલે આપણે મગફળીમાં જ્યારે પાણી વાર્યું ત્યારે આપણે પાણી સાથે જીવામૃત આપેલું છે. અત્યારે આપણે હવે આને ઉપરથી છંટકાવ કરીએ મગફળીમાં. જીવામૃતનું રિઝલ્ટ બહુ સારું છે. તમે જોઈ શકો આપણી મગફળી. તો તમે વિડીયોમાં બન્યા રહેજો ને જો વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફાઇનલી અત્યારે આપણે જીવામૃતનો છંટકાવ થઈ ગયો છે પૂર્ણ. તમે પાછળ જોઈ શકો છો આ સોયાબીન છે આપણું. તો અત્યારે આપણે મગફળીમાં દાઢા બેસી ગયા બહુ સરસ મજાના, તમે જોઈ શકો. આ છે આપણી મગફળી. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.